જોડો.
એ લેબુ પડી મેસો કરો ખાલ
ગાઈસ, હેડાય છે અમે આજે દાસજ.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજનો બ્લોગ ચાલુ થાય છે ગાઈસ 8:30. ગાઈસ, ચલો આજનો પહેલાં આપણે ચા પી લે સવાર સવારનો, પછી બ્લોગની શરૂઆત કરીએ.
એ તો એમ ફેરવી પેલું બોલ્ટ નહીં યાર, યાર લાગ્યું છે.
એ લેજે ભાઈ. લે. પેન કરતા. જોડો.
એ લેબુ પડી મેસો કરો ખાલ.
ગાઈસ, હેડાય છે અમે આજે દાસજ.
તમે જોઈ શકો છો.
બ્લોગમાં તમારા છો.
લેડો લે.
અરે શું થતા તારે બધા? આ રહ્યા બધા અમારા ગેંગ. અને આજે જઈએ ગાઈસ દાસજ છે. ગાઈસ, આપણે અડી નીકળે આપણા મંદિરથી, જોઈ શકો છો. અને આપણા સાબલેથી નીકળે છે આપણા દાસજ સીધો શેઠ. અને આ રહ્યા આપણા ગેંગ લીડર બધા, હંકાત ઉદી શેઠ ઉદી. અને એક રહ્યો આ રહ્યો આગળ જાય. અને આ રહ્યો આપણો ભણો, આ રહ્યો જીગો અને એક આ રહ્યો આપણો ભાઈ. અને શું જો કાળો મારા? એક આ રહ્યો ભાઈ અને આ અમારો કાળો.
પેલા જો જમાદાર તો જો યાર.
આ ખેતર જાતું હતું.
તો હેલો ગાઈસ, આપણે અમારા ગામના મંદિરમાં આવી ગયા છીએ. એટલે કે જે અમારું જે છે ગામનું મંદિર એ જે અમારા કાળીમાનું મંદિર છે રે, અને આપણે નેજો લઈને આવી ગયા છીએ. અને આપણે અહીંથી નીકળવાના છે આપણે દાસજ, એટલે આપણે અહીંથી લીરે થવાનું છે. જોઈ શકો છો ગાઈસ. અને આપણા આટલાથી જ જવાનું છે. તો હેલો ગાઈસ, આપણે વડાપ્રધાનના ગામમાં પકવાય છે, એટલે આપણે કેવું કે મોદી કાકાના ગામમાં, અને આપણે નેજો લઈને આગળ અડ્ડે જ છીએ. અને આપણા આવી રહ્યા છે બધા ભાઈઓ, જોવો તમે
એને બધું ભરાય ઘેર. હા ગાઈસ, ઘેર ભરાય બરોબર એટલે બીજા ઘેર જવા.
જોઈ શકો છો ભાઈ. ગાઈસ, આપણે આવી ગયા બીજા ભાઈઓ. ગાઈસ, આપણા લસ્ટમાં લઈને આવ્યા છે નેજો લઈને, આપણે તમે જોઈ શકો છો. અને આપણે ફાઇનલી મોદી કાકાના ગામમાં પકવા આવ્યા, એટલે કે વડનગર. અને આપણે આવી ગયા છે આ જો ભાઈઓ.
Hello guys.
અને ગાઈસ, આપણે જઈએ છીએ ક્યાં, આપણે ક્યાં જઈએ છીએ આપણે?
દાસ જ.
ગાઈસ, આપણે જઈએ છીએ દાસદ નેજો લઈને, મતલબ. અને આપણે મોદી કાકાના ગામમાં જઈને એક્ઝેક્ટ જઈને ગામમાં જઈને મળીએ આપણે ફાઇનલી ગાઈસ. તો ત્યાં સુધી આપણા બ્લોકમાં બના રહેજો ગાઈસ. ને જો ગાઈસ, આપણા આગળ બધા ભાઈઓ જોઈએ જ છે. હા, આપણા બધા ભાઈઓ જ છે. ચલો ગાઈસ, આપણા બ્લોકમાં બના રહેજો અને આપણે ગાઈસ આપણા મોદી કાકાના ગામમાં જઈને મળીએ વડનગર એટલે કે. તો હેલો ગાઈસ, આપણે ફાઇનલી વડનગરમાં પહોંચી ગયા છે. અને તમે વડનગરનું લોકેશન તમે જોઈ શકો છો, અત્યારનું ટ્રાફિક. અને ગાઈસ, આપણા જાય નેજો લઈને ભાઈઓ. અને ગાઈસ, ટ્રાફિકના કારણે આ બધું લોસા થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને જોઈ શકો તમે ગાઈસ, ટ્રાફિક આખું બધું પૂરેપૂરું ભર થઈ જ ગયું છે ટ્રાફિક આખું. જો ગાઈસ, ગાડીઓ અમે આવી છે કઈ કઈ જોઈ શકો છો ગાઈસ ગાડીઓ. અને આ જઈએ આપણે ફાઇનલી. ગાઈસ, આપણે આવી ગયા છે ફાઇનલી બજારમાં પ્રોપર. જોઈ શકો છો આ પીએન શાળા હાઈસ્કૂલ, એટલે મતલબ હાઈસ્કૂલ જ ચાલે આખી. અને આ રહી આપણું વડનગરનું લોકેશન, જોઈ શકો તમે. આ આગળ જા ભાઈઓ, અને આ બીજા આવે પાછળ ભાઈઓ, પાછળ ફૂલિયા જોઈ શકો તમે. તો ગાઈસ, આપણે આગળ જઈને મળીએ આપણા બ્લોકમાં, થોડા બન્યા રહેજો શેઠ. અને ગાઈસ, આ રહી વડનગરની એસબીઆઈ બેંક, જોઈ શકો છો ગાઈસ. અને એના બાજુની બેંક ઓફ ઇન્ડિયા. અને ગાઈસ, આ બે બેમાં આપણો ખાતો છે ફાઇનલી.
ફાઇનલી પૈસા કેટલા પડ્યા છે એ કહી દે.
હા, પૈસા તો પડ્યા છે, જે પડ્યા ખરા.
આગળ લોસ તો નહીં થાય.
અને ગાઈસ, આ આપણો વડનગર રિયુ રેલવે સ્ટેશન. એટલે આપણા મોદી કાકાની જે સાની દુકાન હતી પહેલાં, એ પેલા હમ હતી તે વાયકણ જ. અત્યારે જવાનો ટાઈમ નથી ને અત્યારે આપણે જતા રહો, પણ આપણે હાલ જવાનો ટાઈમ નથી. આપણે એડ્રેસ હતા દાસજ, આપણે સવારે ફાઇનલ પહોંચી જવાનો ટાઈમો ટાઈમ એટલે. અને આ ગાઈસ, આ વડનગરનું આપણું સુકા દેખાતું નહીં બરોબર, પણ જો આ વડનગરનું અરે આખું રેલવે સ્ટેશન શેઠ આ ગેટ રહ્યો અંદર જવાનો. ગાઈસ, આપણો નેજો લઈને આવી રહ્યા છે આપણા ભાઈઓ, જોઈ શકો તમે. તો આ આપણો નેજો અને આપણા ભાઈ રહ્યા પિન્ટુભાઈ. અને આ રે લોકેશન છે મામલાદાર કચેરી વડનગર. તો તમને બતાવું બોર્ડ અત્યારે આ લખેલું રહ્યું ગાઈસ, જુઓ તમે, મામલાદાર સેવા સદક વડનગર. પણ આપણો મામલાદાર અને કચેરી કહીએ છીએ કે બધા કામ આપણો વૈકણ થાય છે, એટલે આગળ આ તે ના જે ગમે તે જ ના હોય. તો ગાઈસ, ચલો આપણા બ્લોકમાં બને રહેજો, આપણે જઈને આગળ મળીએ. અત્યારે આવી ગયું છે અંધારું. ગાઈસ, આવી ગયું છે આપણા તોરણીયો વલ્લો, જોઈ શકો છો તમે. અને આ રહ્યો છે ઘોર શક્કર તોરણિયા વલ્લાનું. આમાં જાય તો ખેરાલું, ડભોડા એવું બધું જવાય, જોઈ શકો છો ગાઈસ. ના રહી શક્કર, જુઓ તમે. આ રહી આપણે બધી પબ્લિક આટલે, જોઈ શકો ગાઈસ. ધ્યાનથી જોઈને ચાલવું પડશે. આગળ છે બહાર કાઢવું. તો ગાઈસ, આપણે નેજો લઈને પહોંચી ગયા છે જગાપુરા રોમાપીરે મંદિરે અને કણે બેઠા છે આપણે અત્યારે હાલ તો જોઈ શકો છો આ બધા. અને બીજા બધી પબ્લિક હજી પાછળ આવે છે. અને ગાઈસ, આટલા ને આ છે જગાપુરા રોમાપીરનું મંદિર, જો ગાઈસ. ગાઈસ, આ રહી આપણે રોમાપીરનું મંદિર જગાપુરા અને આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા. શેઠ અંદર આ કાઢો બૂટ ને ગાઈસ, આ અંદર રહી દર્શન કરવા. આ દર્શન કરવા તો ક્યાં છે ગાઈસ? આ રહ્યું આપણા જગાપુરા રોમાપીરનું મંદિર અને આપણે નેજો લઈને જઈએ છીએ. દાસા તો તમને ખબર જ છે ને, આ રહી આપણા રોમાપીરનું મંદિર, તમે જોઈ શકો છો. અને આપણે દર્શન કરી દઈએ જે. ચલો બા ત્યાં જઈએ, બધા લઈ લેજો.
ગાઈસ, આપણા કાળો જમવા બેઠી ગઈ, જોવો તમે, શીરો, મગ અને દાળ ભાત. કાળો ખાવા બેસી જોવો.
દાળ ભાત શીરો નહીં
તો ગાઈસ, આપણા નેજો લઈને જમી બમીને ફાઇનલી હેડ્યા છે. તમે જોઈ શકો છો ને, જોઈ શકો આપણા આવા બંકો અલગથી.
જય બંકો.
અને ગાઈસ અરે આપણે ના નેજા ગાઈસ જોઈ શકો તમે, આ નેજો વાળા થઈને જોઈ કા જવું થાય તારે
પણ આપણે તો છીએ જ ને ગાઈસ. તો હેલો ગાઈસ, અમે હેડતા દાસદ હેડ્યા છીએ અત્યારે.
બસ બોલ તો બીજું કઈ.
તો અમે લગભગ સવારે 4-5 વાગે પહોંચશું.
એટલે હું હું લોડો લેવા નાખા છો
હવે જમી બમી નીકળી જાય છીએ. તો વડનગર હવે જગા પર પહોંચવા થયા છીએ.
તાને હું તમારે હું તમારે ઈકણ હું છે પણ હું કહું છું તમારે જબરમાં કોઈ વાટ જોઈ રહ્યું છે ઈકણ?
મેક્ઝિમમ પોત તો વાગવાના જ છે અમારે પહોંચતા પહોંચતા. એટલે પગની તો સવારે
આ લડા નહીં આવતા પાછળ.
ફાઇનલી મરી જ જવાની છે પગની તો.
સવારે ઘેર જતો ને પહેલા ઊંઘી જ જવું. બપોરે 2 વાગે ઉઠશું, એટલે બપોરે 2 વાગે પછી તમે જોજો ખાલી.
અને ગાઈસ જો આગળ શેડ સુધી અંધારું જ અંધારું દેખાય છે અને આપણે હેડ્યા છીએ હેડતા.
અને અમારે અંધારા હેડીને જવું પડે છે.
પાછા ગાડી વાડી છે પણ એ તો જોઈ જાવ, હમણાં થોડી વાર રહીને આવશે.
આવું પાછળ આવશે એટલે કાલે પહોંચમ છે, એટલે અત્યારે હેડ્યા છીએ, એટલે કાલે પહોંચી જાઉં.
અમે હેડીને કાંઈ જોવો તમે ચાલો. પોચમના સવારે આપણે પહોંચી જવાનું છે. આરતી થાય એટલા વાગે અને આરતી સવારે
અને મારે અમિત ભણવા.
આરતી થાય સવારે 100 વાગે કણ. તો આપણા નેતો લઈને ફાઇનલ એકમ પહોંચી જવાનું છે. ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આજના આપણને અપડેટ આવતા રહીશું.
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો.
લાઈક શેર ના કરવાના, આપણા એ બ્લોગ ચાલુ રાખવાનું છે, ખબર નહીં પડતી કોડા. ગાઈસ, આ આપણો ટેણીઓ તો છે દાસદ હેડીને જાય છે અને પગ હેડી નહીં કહેતો તે પગ આમથી આમ નાખી જાય છે. હા,
5 કિલોમીટર
હેલો ગાઈસ, આપણો દાસદ પકવામાં 4 કિલોમીટર આગું છે આપણાથી દાસદ આટલાથી અને એકમ પહોંચી જાઉં
થોડી બેસી થોડી હેડો પાછા થોડું હેડો છે
આગળ નહીં બેસી.
તો આપણે
હેડો તાર એ હેડો થોડું ઝડપી બેસ આગળ જઈને.
કયો કાં જવું છે? અમને એક જવું છે દાસદ. ઉતાવળા હેડી ગયા રહ્યા છે અને આ રહ્યો
હેલો ગાઈસ. હાય ગાઈસ.
જો ગાઈસ, શેષવાળા આયા છે જોઈ શકો તમે.
પેલ
એ આ જો ગાઈસ, આ રહ્યો જો એક આ રહ્યો ટેણીયો જો ગાઈસ.
અરે આ સાઈડ અરે આ લે ગાઈસ. હેલો ગાઈસ. Hello guys.
કેમ પણ આવે તમે બધા?
હું હાથમાં પગમાં આઠમાં.
એક હાથમાં, એક પાંચમાં, તું બેન એક આઠમાં,
હું તેલમાં ભણું
અરે આ સાઈડ આ સાઈડ અરે રહ્યો લ્યા.
આઠમી તો ક્યાં વધારે, તું બેન
હું તેલમાં ભણું છું.
સાતમાં.
સાતમાં પણ. જો આ વાળા દાસા તો પુણ્ય ભરવા આવજો છે
દર પુને બા.
અને એ પણ આઠોણા પગે એ અડીએ કહેતા નહીં, મનતા બનતા નહીં મન લેવી હતી પણ એમને બધા સંગ જાય ના ઘાત હેડે આવ્યું છે
હા, પણ મોને મોન તમને દર પુને દર પુને અડી એકતા નહીં પણ
મોજ કરવા માટે ખાય સારું. શું કેવું નહીં ગાઈસ, આપણા બ્લોગમાં બને રહેજો.
તમે આવજો પાય, તમે આવજો પાય એકદમ.
આપણો દાસદ જઈને મળીએ. ગાઈસ, આજે બનાવે છે દાસદ વાળી પબ્લિકો માટે કેમ્પ આજે જોઈ શકો છો તમે. અને આ બધી પબ્લિક જાય છે હેડીને જયો ને આવ્યું દાસદ જવા માટેનો કેમ્પ. લાઈટ તો નહીં ચાલુ લે.
બેવું લે. આ બનાવી ભાઈ, જો ગોગા મહારાજની સ્થાપના બાપના કરી. ગાઈસ, આપણા પીરાય બધા ચા, ગાઈસ, ચા પી લે. જો ગાઈસ, ચા ના બસ બસ. સુમિત. ગાઈસ, આવી ગયું છે કેમ તમે જોયો? અને ભાઈઓ બહુ સારા જ હતા, એટલે પાપડીને કેવડો આપતા હતા બધાને. અને આપણે આવી ગાડી આપણી તો નહીં યાર, ના આ તો વરના આપણે તો પેલી એ રહી છે કહેવાય. કાંઈ ગાડી નામ કઈ છે લે? આપણા આવે છે હંગાત. ગાડી નામ શું કહેવાય?
ગાડી નો
એટલે કહી દે. તો ગાઈસ, આપણા હંગાત આવી છે ગાડી સિટી 100. અને આ બુકી જુઓ તમે, એની એડવાન્સ સ્ટાઇલ જો કાલે ખાલી જોઈ શકો છો. તો ચલો ગાઈસ, આપણે મળીએ મંદિર જઈને. દાસજ આવી ગયા છે ગાઈસ. જો આ મંદિર છે અને આપણા બધા હેડે હેડે આવીશ થોડા અને બીજા થોડા આગળ જો પેલા જો દેખાય થોડો તો દેખાય તો ઠીક ને કોઈ નહીં. અને આપણે જઈએ અંદર ડાયરેક્ટ મંદિરમાં, પછી તમને બીજા બતાવે અંદરનો નજારો કેવું સારો હે. તો ગાઈસ, આપણે આવી ગયા છે દાસજ, જોઈ શકો છો તમે. અને આ દાસજનું ગોગાનું મંદિર, દાસજ ધામ. એટલે ગાઈસ, આ રહી દાસજ મંદિર. જો ગાઈસ, અમે અત્યારની તો રાત ચડી ગઈ છે. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા જો? 3 વાગે અત્યારે તથા ચડી જશે ઉપર નેજો, મતલબ કે એટલે હું દાસજ આવીએ હોય. અરે ગાઈસ, દાસજ ધામ જોઈ શકો છો. ને ગાઈસ, આટલા મળે છે ના, મતલબ શ્રીફળ અને અગરબત્તીઓ અંદર ચડાવવા માટે હાથનું. ગાઈસ, આવી ગઈ આપણા દાસજ મંદિરે, જોઈ શકો તમે આ મંદિરનો નજારો. અને આ રહ્યા આપણા ભાઈબંધો. બોલો દે લે.
વિપુલભાઈ છે. તો ગાઈસ, આ જોઈ શકો છો તમે, આ રહી જવાનો રસ્તો. ગાઈસ, આ રહ્યો રસ્તો, તમે જોઈ શકો છો. અને જવાના છે આપણા ઉપર. કેમેરાની મંજૂરી હોય તો ઠીક, નકા કોઈ નહીં, આપણે ઉતારી નહીં. તો ગાઈસ, આ રહ્યું આપણું મંદિર, જોઈ શકો છો. શું વાંચશો તમે જવા છે આપણે અવળી જગ્યાથી આવી ગયા. ગાઈસ, આ તમે જોઈ શકો છો મંદિર આપણા. અમે અવળી જગ્યાથી આવી ગયા પાટુભાઈ. જોઈ શકો છો ગાઈસ, આપણો શેભર દાસ કહેવાય એ મંદિર. ને આ રહી ગાઈસ ફૂલ નજારો, જોઈ શકો છો. હા, આ એ જ ખબર પડતી નહીં મને. હા, ને ગાઈસ, આ રહી મંદિરનો બીજો દીવો, જોઈ શકો તમે. જોઈ શકો છો ગાઈસ, આગળ આપણા મંદિર જોઈ શકો તમે ગાઈસ, ગોગા મહારાજનું મંદિર. ને આ રહી આપણા બીજા મંદિર. આ મંદિરનું આપણું નામ ખબર નહીં, પણ ભાઈ જઈએ છે ઉપર જઈએ એટલે ખબર પડે કેવું છે નામ. હા, એ ગાઈસ, આપણે આ ગેંગ આવીને બે રહી છે, તમે જોઈ શકો છો. ગાઈસ, કેસા ફીલ હો રહા હે હેડતા કે?
કશું કીધા જેવું નહીં બેતરી જવા.
કેમ,
આપણને આટલી તો યાર
તમારું કેવું થાય ભાઈ?
પગ તમારું કોઈ કેવું થતું નહીં.
આપણો વાંધો પૂછશે. ઓકે, હું કેવું થાય? બોલ બોલ, હું થાય કે પગ દુખાય? તો ગાઈસ, પગ તેવી બળતા બળતા ને જોરદાર આમ સમ સમ થાય કાયદેસરમાં. જો ગાઈસ, આ બધા બેહી રહ્યા છે અને આ રહ્યો મંદિરનું પેલે રે. જો ગાઈસ, આ બે મંદિર માતાજીનો આટલાથી નજારો દેખાય. જો આવો શભરનો, જોઈ શકો છો તમે. અને આ રહ્યો ગાઈસ શભરનો નજારો, તમે જુઓ. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે દાસથી ઘેર અને આજે થઈ છે પોચમ. અને ગાઈસ, આજનો આપણો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આપણો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ તો કરી દેજો અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તો bye, thanks for watching my videos.